સોનાની સાંકળે બાંધો હિંડોળો આંબાની ડાળ, રૂપાના કડલા ચાર, વાલો મારો હીચે હિંડોળે આંબાની ડાળ. સોનાની સાંકળે બાંધો હિંડોળો આંબાની ડાળ. બાએ બાજુ બંધ બેરખા આંબાની ડાળ, બાએ બાજુ બંધ બેરખા આંબાની ડાળ. કિનખાબી સુરવાલ, વાલો મારો હીચે હિંડોળે આંબાની ડાળ. સોનાની સાંકળે બાંધો હિંડોળો આંબાની ડાળ. ચડવા તે ઘોડલા હંસલા આંબાની ડાળ, ચડવા તે ઘોડલા હંસલા આંબાની ડાળ. પિતળિયા પલાણ રે, વાલો મારો હીચે હિંડોળે આંબાની ડાળ. સોનાની સાંકળે બાંધો હિંડોળો આંબાની ડાળ. પગે રાઠોડી મોજડી આંબાની ડાળ, પગે રાઠોડી મોજડી આંબાની ડાળ. ચાલે ચટકંતી ચાલ રે, વાલો મારો હીચે હિંડોળે આંબાની ડાળ. સોનાની સાંકળે બાંધો હિંડોળો આંબાની ડાળ. માથે મેવાડી મોળિયા આંબાની ડાળ, માથે મેવાડી મોળિયા આંબાની ડાળ. દસે આંગળીએ વેઢ રે, વાલો મારો હીચે હિંડોળે આંબાની ડાળ. સોનાની સાંકળે બાંધો હિંડોળો આંબાની ડાળ. રૂપાના કડલા ચાર, વાલો મારો હીચે હિંડોળે આંબાની ડાળ. સોનાની સાંકળે બાંધો હિંડોળો આંબાની ડાળ.